સંખેડા તાલુકાના કાલી તલાવડીથી કંટેશ્વર ચાર કિલોમીટર રસ્તાનું સંખેડાના ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ, એપીએમસીના વાઇસ ચેરમેનના હસ્તે કરોડોના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગામોમાં રસ્તાના અભાવે ઘણા સમયથી પ્રજાને સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. જે સમસ્યાને ધ્યાને લઈ ધારાસભ્ય અભયસિંહ તડવીની સરકારમાં રજૂઆતને પગલે સરકારે હકારાત્મક અભિગમ અપનાવી કામો મંજૂર કરી દીધા છે. જે અંગેના કરોડોના ખર્ચે નવા રસ્તાના તથા નવીનીકરણ કામોનું ખાતમુહૂર્ત સોમવારે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી અને જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, સંખેડા એપીએમસીના વાઇસ ચેરમેન સંજયભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવતા વિસ્તારની પ્રજામાં ભારે આનંદની લાગણી છવાઈ ગઈ હતી. જ્યારે સંખેડા તાલુકાના કાલી તલાવડીથી કંટેશ્વર રસ્તાનું ખાતમુહૂર્ત થતાં પ્રજામાં ભારે આનંદ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે સંખેડા તાલુકામાં વિકાસને વેગ મળ્યો છે, જેમાં કરોડોના ખર્ચે રીસર્ફેસિંગ, કાચા રસ્તાથી પાકા રસ્તા તથા સ્ટ્રક્ચરની કામગીરી શરૂ કરવામાં આવનાર છે. જેમાં કાલી તળાવડીથી કંટેશ્વરનો ચાર કિલોમીટરનો રસ્તો ડભોઈથી બોડેલી ડામરની કામગીરી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં કાલી તળાવડી ગ્રામ પંચાયતના સરપંચ મકસુદભાઈ રાઠોડ, સંગઠનના પ્રમુખ જૈમીનભાઈ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર અલ્પેશભાઈ ચૌધરી, સંખેડા પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ચાલો દી, ચાલો બોલો ફટાફટ, ચાલો. પછી કહીશ આપણે સિંહાદ્રા ફટાફટ. આજે કંટેશ્વર કાળી તલાવડી રોડ રીસર્ફેસનું કામ અહીંયાના મકસૂદભાઈને બધા જ કાર્યકર્તાઓએ રજૂઆત કરી હતી કે ભાઈ, આ રોડને સાત વર્ષ થઈ ગયા છે અને આ રોડને રીસર્ફેસ કરવો જરૂરી છે. એટલે આનો જોબ નંબર આપણે લાવ્યા અને એક ચાર કરોડ, અરે એકસો ને એક કરોડ ને ઓગણપચાસ લાખ અને ચાર કિલોમીટરની લંબાઈ છે. અને આ રસ્તો મેટલિંગ પણ થયું છે, રસ્તો સારો થાય એટલે આ પ્રમાણની અધિકારીઓને પણ સૂચના આપી છે. અને આ તબક્કે હું ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું કે જેમણે સંખેડા તાલુકામાં આપણને લગભગ ચાલીસ કરોડ રૂપિયા જેટલી રકમ આપી છે અને હજુ પણ આપવાના છે. કોઈ ગામ બાકી રહેશે નહીં. મેવાસ હોય, બોડેલી તાલુકો હોય અને સંખેડા હોય, અહીંયા જ આપણે છ કરોડનો પુલ પણ મંજૂર કર્યો છે.
વારંવાર પાણી ઢાઢર નદીનું આવે અને એ ગામ વિખૂટું પડી જતું હતું. એક ગામને બચાવવા માટે પણ આ સરકારે અમે રજૂઆત કરી તો છ કરોડ રૂપિયા જેટલી રકમ મંજૂર થઈ છે અને એનું ટેન્ડર પ્રક્રિયામાં કામ છે. એટલે આ ભાજપની સરકાર જે બોલે છે એ અમે કરી બતાવીએ છીએ અને આ વિસ્તારના લોકોને ખૂબ આનંદ છે. અને આ પુલ બનશે ત્યારે કસુંબિયા સીધો નીકળશે રસ્તો. એટલે જે જોઈનિંગ કામ થોડું અટકી પડ્યું હતું એને પણ અમે પૂરું કરીએ છીએ. આખા વિસ્તારમાં હમણાં જ જોજવા ઢેબરપુરા પુલ છત્રીસ કરોડના ખર્ચે એંસી ગામોને ફાયદો થાય છે. આવું કામ આ સરકાર કરી રહી છે. એટલે લોકોમાં, પ્રજામાં ખૂબ જાગૃતિ છે, આનંદ છે. ધારાસભ્ય પણ ખૂબ સારી રીતે અમે કામ કરી રહ્યા છે. પ્રજાની વાત, પ્રજાની લાગણી અમે સાંભળીએ છીએ અને આ કામ અમે પૂરું કર્યું છે. આજે અમારા જિલ્લા પ્રમુખ પણ અમારી સાથે છે, સંજયભાઈ છે, મકસૂદભાઈ છે, અમારા તાલુકા જયમીન તાલુકા ભાજપના પ્રમુખ એ પણ સાથે છે અને આગેવાનો બધા હાજર રહ્યા છે. બહેનો પણ હાજર રહી છે. બહેનોને પણ મેં પૂછ્યું ત્યારે બહેનોએ કીધું, સાહેબ ખૂબ તકલીફ પડતી હતી, આ કામ તમે સારું કર્યું છે. એટલે લોકોનો પ્રતિભાવ પણ સારો છે અને આ કામ આપણે સારી રીતે થાય એવી એજન્સીને પણ સૂચના આપી છે. બોલો ભારત માતા કે.
આજ રોજ કાળી તલાવડીથી કંટેશ્વર રોડ ટોટલ જીરો જીરોથી ચાર કિલોમીટર રસ્તાનું ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી સાહેબના હાથે કરવામાં આવ્યું. રસ્તાની કામગીરીમાં જોવા જઈએ તો આ રસ્તો બન્યાને બે હજાર બારમાં લગભગ રિસર્ફેસ થયો હતો, ત્યારબાદ બાર વર્ષ જેવા થવા જઈ રહ્યા છે. એટલે સરકારશ્રી તરફથી કુલ ચાર કિલોમીટર રસ્તાના રિસર્ફેસિંગ માટે મંજૂરી આપી છે, જેમાં ડભોઈ બોડેલી મુખ્ય રસ્તાથી પાંચસો ને વીસ મીટર સુધી સાડા પાંચ મીટરની વિડ્થમાં રસ્તો બનવા જઈ રહ્યો છે. ત્યારબાદ પાંચસો વીસ મીટરથી ચાર કિલોમીટર સુધીનો, એટલે કે તેત્રીસો ને એંસી મીટરનો રિસર્ફેસનો રસ્તો સાડા ત્રણ પોઈન્ટ પંચોતેર મીટરની પહોળાઈમાં થવા જઈ રહ્યો છે. મારું નામ એ બી ચૌધરી, નાયબ કાર્યપાલક ઇજનેર, સંખેડા.